નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત રેવતી-દુર્દમની કથા. સૂતજી કહેવા લાગ્યા, હે મુનીશ્વરો, આ પ્રમાણે આવી અદ્ભુત અને દિવ્ય એવી કથા સાંભળવા છતાં અગસ્ત્ય મુનિને તૃપ્તિ થઈ નહીં એટલે મુનિએ નમ્રતાપૂર્વક કાર્તિકેયને કહ્યું, હે સ્કંદ, આપના મુખેથી આવી અલૌકિક કથા સાંભળી હવે આમાં મારી તૃપ્તિ માટે અને મનમાં સંતોષ માટે આપ ભગવતી પરાંબાની લીલાનું વર્ણન કરતા દેવી ભાગવતનું બીજું મહાત્મ્ય સંભળાવવાની કૃપા કરો. સ્કંદજી કહેવા લાગ્યા, હે મિત્તા વરુણથી પ્રગટ થયેલા મુનિ, હું તમને આ કથા સંભળાવું છું તે સાંભળો.જેના અંશમાં ભગવતીનો મહિમા કહેવામાં હોય, ગાયત્રી પ્રસંગનું વર્ણન હોય તથા એવું મહત્વ સમજાવ્યું હોય તથા ધર્મની જેમાં વિશેષ વર્ણન કરવામાં આવ્યું હોય તેને ભાગવત કહે છે. ભગવતી અંબિકાના અનુસંધાનને આ કથા છે એટલા માટે આ ભાગવતને દેવી ભાગવત કહેવામાં આવ્યું છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવજીના તથા દેવા માં જગદંબાની આરાધના કરે છે. હવે ઋત્વાક મુનિની કથા સાંભળો. ઋત્વાક મુનિની બુદ્ધિ ઘણી વિલક્ષણ હતી. એમને ત્યાં પુત્રનો જન્મ થયો. મુનિએ પુત્રના ચૂડાકર્મ વગેરે તમામ સંસ્કારો કરાવ્યા. પુત્રના જન્મ પછી મુનિ અને એમના પત્ની રોગ તથા ક્રોધથી તથા શોકથી ગ્રસ્ત થઈ ગયા. એમનો પુત્ર યુવાન થતા દુરાચારી થયો. એક વખત આ દુરાચારીએ કોઈ મુનિની પત્નીનું હઠપૂર્વક અપહરણ કર્યું. આ મહામૂર્ખે પોતાના માતા પિતાની આજ્ઞાસભર શિખામણો ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં. આથી દુઃખી થતા ઋત્વાક ઋષિ ગર્ગમુનિ પાસે જઈને પોતાના દુઃખની વાત કહી. ત્યારે ગર્ગમુનિ કહેવા લાગ્યા, હે ઋત્વાકજી, તમારો કે ના તમારા પત્નીનો આમાં કોઈ દોષ નથી, પરંતુ રેવતી નક્ષત્રના અશુભ સમયમાં તમારા પુત્રનો જન્મ થયો હોવાથી જ આમ થયું છે. માટે તમે જગદંબાની આરાધના કરો. ગર્ગમુનિ પાસેથી ઋત્વાક મુનિએ રેવતીની વાત સાંભળી ક્રોધિત થઈ ગયા અને રેવતી નક્ષત્રને શાપ આપ્યો. એ જ વખતે રેવતી આકાશમાંથી તૂટી પડી.
અને કુમુદગીરી નામના પર્વત પર પડી. રેવતીના પર્વત ઉપર પડવાથી આ પર્વતનું નામ રૈવત નામ પડ્યું. રેવતની શાપ આપી ઋત્વાક મુનિ પોતાના આશ્રમે આવ્યા અને ગર્ગ ઋષિએ બતાવ્યા પ્રમાણે ભગવતી જગદંબાની આરાધના કરીને સુખ પામ્યા. કાર્તિકેય કહે છે, રેવતી નક્ષત્રનું જે તેજ પર્વત ઉપર પડ્યું એ તેજમાંથી એક કન્યા ઉત્પન્ન થઈ. જગતની સર્વશ્રેષ્ઠ સુંદર આ કન્યા લક્ષ્મીજીની જેવી લાગવા માંડી. આ કન્યા ઉપર પ્રમુદ ઋષિની નજર પડી અને કન્યાને નામ આપ્યું રેવતી. પ્રમુદ ઋષિનો આશ્રમ આ કુમુદગીરી પર્વત ઉપર આવેલો હતો. ઋષિ રેવતીને લઈને પોતાના આશ્રમે આવ્યા અને એનું પાલન પોષણ કરવા લાગ્યા. જ્યારે આ કન્યા યુવાન થઈ ત્યારે ઋષિને વિચાર આવ્યો કે આ કન્યાનો યોગ્ય વર કોણ હશે? આમ વિચારવાથી ઋષિ અગ્નિશાળામાં જઈ અગ્નિદેવની આરાધના કરી. ત્યારે અગ્નિદેવ પ્રસન્ન થયા. પ્રમુદ ઋષિની ઈચ્છા જાણી અગ્નિદેવ કહ્યું, હે મુનિ, યુદ્ધમાં અતિ પ્રવીણ મહાયોદ્ધા, ધર્મમાં રુચિ રાખનાર, પ્રજાવત્સલ એવો ધર્મિષ્ઠ રાજા દુર્દમ એનો પતિ થશે. એવું જ બન્યું. થોડા સમયમાં જ પ્રિયવ્રત કાલિંદી પુત્ર દુર્દમ ફરતો ફરતો ઋત્વાક મુનિના આશ્રમે આવી ચડ્યો અને તેની નજર આ સુંદર રેવતી પડી. તેથી રેવતી પાસે આવીને દુર્દમ પૂછવા લાગ્યો, હે પ્રિય, મુનિ શ્રેષ્ઠ ઋત્વાક આશ્રમમાં છે? ત્યારે રેવતીએ દુર્દમને અગ્નિશાળા તરફ ઈશારો કરી મોકલ્યો. દુર્દમ મુનિએ પ્રણામ કરી ઊભો ત્યારે ઋષિએ પોતાની કન્યા સાથે લગ્ન કરવાનું દુર્દમને કહ્યું. દુર્દમે કહે, ઋષિ, આપ કહો છો, પરંતુ મારે સુભદ્રા આદિ પત્નીઓ છે, તો હું કેવી રીતે લગ્ન કરું? ત્યારે મુનિ કહેવા લાગ્યા, હે દુર્દમ, થોડી વાર પહેલા તમે જે કન્યા જોઈ એ જ મારી પુત્રી હતી. વળી તમે એને પ્રિય કહ્યું, બરાબર? એટલે એ પણ તમારી પત્ની થઈ. વળી અગ્નિદેવ પણ મને તમે મારા જમાઈ થશો એવું કહ્યું કે હે ઋષિ, તમારી કન્યાનો પતિ એક મહાબળવાન તેજસ્વી રાજપુરુષ થશે. આમ ઋત્વાક અને અગ્નિદેવના વચ્ચેની દુર્દમે રેવતી સાથે વિવાહ કર્યા. ત્યારે પછી ઋત્વાક મુનિએ દુર્દમને વરદાન માંગવા કહ્યું. આથી દુર્દમે